નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharat દેશના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહનું બાણું વર્ષની વયે નિધન થયું છે. દેશમાં સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. ત્યારે પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ કોંગ્રેસ પક્ષના પણ સિનિયર નેતા હતા. તેઓ કોંગ્રેસની યુપીએ સરકારમાં બે વખત વડાપ્રધાન રહ્યા હતા. ત્યારે તેમના દુઃખદ અવસાનને લઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણીનો કાર્યક્રમ રદ કરાયો છે. આ અંગેની માહિતી Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી આપી હતી.
દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહજીનું નિધન થયું છે. આખા દેશમાં સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. કોંગ્રેસ પક્ષના પણ તમામ કાર્યક્રમો આવતીકાલે અઠ્યાવીસ ડિસેમ્બરે જે અમારો કોંગ્રેસનો સ્થાપના દિવસનો જો કાર્યક્રમ હતો એ પણ રદ કર્યો છે અને તમામ આંદોલનના તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. ડૉક્ટર મનમોહન સિંહનું જે યોગદાન આ દેશને બનાવવા માટે એ કોઈ દિવસ ભૂલાય નહીં. સૌમ્ય અને સરળ સ્વભાવના વિદ્વાન અર્થશાસ્ત્રી, ભારતીય અર્થતંત્રમાં ઉદારીકરણની નીતિ અપનાવી આ દેશમાં એ સમયે અર્થતંત્રમાં પ્રાણ ફૂંકવાનું કામ ડૉક્ટર મનમોહન સિંઘે કર્યું હતું. આપણે સૌ જાણીએ છીએ કે આખા વિશ્વમાં જ્યારે મંદી હતી ત્યારે ભારત દેશમાં એ મંદીની અસર ના થઈ, એનું કારણ ડૉક્ટર મનમોહન સિંહ હતા. અને એ અમેરિકાના પ્રેસિડેન્ટે પણ એ ટાઈમમાં ડૉક્ટર મનમોહન સિંહને આખા વિશ્વમાં એવું કીધું કે ડૉક્ટર મનમોહન સિંહની આ લોકો પણ ત્યારે સલાહ લેતા હતા, કારણ કે ભારત દેશ પર મંદીની અસર નથી થઈ. આજે યુપીએ વન, યુપીએ ટુની સરકાર જ્યારે કોંગ્રેસની હતી, ડૉક્ટર મનમોહન સિંહ પ્રધાનમંત્રી રહ્યા. પ્રજાલક્ષી જે પણ યોજનાઓ એમને બનાવી, જેનો લાભ આજે પણ દેશની પ્રજા લઈ રહી છે. રાઇટ ટુ એજ્યુકેશન હોય, રાઇટ ટુ ફૂડ હોય, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, અને આવા ઘણા બધા યોગદાન આ દેશના અર્થતંત્ર માટે સત્તા પક્ષના નેતાઓ પણ એમના સલાહ સૂચન લેવા જાય અને એવી વિભૂતિ, એવું મહાન વ્યક્તિત્વ આજે આપણી વચ્ચે નથી. બહુ દુઃખની લાગણીથી એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને આવનારા સાત દિવસો સુધી કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યક્રમો રદ કરીને અમે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.